સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. પીએમ મોદીએ દેશને સંબોધિત કર્યું. પીએમ મોદીએ ગઈકાલે સાંજે દેશને સંબોધિત કરતા કહ્યું, બાવીસ એપ્રિલે પહેલગામમાં આતંકવાદીઓએ ક્રૂરતા બતાવી, નિર્દોષ નાગરિકોને તેમના પરિવારોની સામે તેમનો ધર્મ પૂછ્યા પછી મારી નાખવામાં આવ્યા. આ હુમલો મારા માટે વ્યક્તિગત પીડા હતો. આતંકવાદ સામે કડક કાર્યવાહી કરવા માટે આખો રાષ્ટ્ર એક અવાજે ઊભો થયો. આતંકવાદી સંગઠનને ખબર પડી ગઈ છે કે આપણી બહેનો અને દીકરીઓના કપાળ પરથી સિંદૂર લૂછી નાખવાનું શું પરિણામ આવશે. ગુજરાતમાં માવઠાની આગાહી, ગરમી પણ વધશે. ગુજરાતમાં આવતા દિવસોમાં માવઠાની સાથે ઉકળાટ રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં બે દિવસ સુધી માવઠાની શક્યતા છે, જે ખેડૂતો માટે ચિંતાજનક છે. જૂનાગઢ, રાજકોટ અને અમદાવાદ સહિતના જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. આજથી તાપમાનમાં ત્રણ પાંચ ડિગ્રીનો વધારો થવાની સંભાવના છે. રવિવારે ઓગણીસ તાલુકામાં વરસાદ થયો હતો, જેમાં કલ્યાણપુરમાં સૌથી વધુ બે પોઈન્ટ ત્યાસી ઇંચ વરસાદ નોંધાયો હતો. ભારતીય સેનાની પ્રેસ કોન્ફરન્સના મુખ્ય મુદ્દાઓ. એર માર્શલ એકે ભારતીએ પ્રેસ બ્રીફિંગમાં જણાવ્યું કે આપણી લડાઈ આતંકવાદ સામે છે અને અમે આતંકવાદ સામે જ હુમલો કર્યો. પાકિસ્તાની સેનાએ આતંકવાદને ટેકો આપ્યો તે દુર્ભાગ્યપૂર્ણ છે. પાકિસ્તાની સેનાએ આ યુદ્ધને પોતાની લડાઈ બનાવી અમને જવાબ આપવા માટે મજબૂર કર્યા. પાકિસ્તાને પી ફિફ્ટીન મિસાઇલનો ઉપયોગ કર્યો. સ્વદેશી આકાશ પ્રણાલીએ શાનદાર પ્રદર્શન કર્યું. ચીનમાં બનેલા કામિકેજી ડ્રોનને તોડાયું. પાકિસ્તાનને લઈને પીએમ મોદીની મોટી જાહેરાત. અમે પાકિસ્તાન સામે કાર્યવાહી ફક્ત સ્થગિત કરી છે. આવનારા દિવસોમાં પાકિસ્તાનનું વલણ કેવું રહેશે તે જોઈશું. વાયુસેના, સેના, નૌકાદળ અને બીએસએફ એલર્ટ પર છે. ઓપરેશન સિંદૂરે આતંકવાદ સામેની લડાઈમાં એક નવી રેખા દોરી છે. જો ભારત પર આતંકવાદી હુમલો થશે તો અમે યોગ્ય જવાબ આપીશું. જો પાકિસ્તાન હુમલો કરશે તો જવાબ આપીશું. ભારત પાકિસ્તાન તણાવ અંગે પીએમ મોદી અને અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સ વચ્ચે ચર્ચા થઈ. જો પાકિસ્તાન હુમલો કરશે તો અમે તેનો જોરદાર જવાબ આપીશું. જો ત્યાંથી ગોળી ચલાવવામાં આવશે તો અહીંથી પણ ગોળી ચલાવવામાં આવશે. જ્યારે વિદેશ મંત્રી યુએસ વિદેશ સચિવ સાથે વાત કરતી વખતે જયશંકરે કહ્યું હતું કે ભારતની બદલાની કાર્યવાહીથી પાકિસ્તાન ખરાબ સ્થિતિમાં મુકાશે. દુનિયાએ આપણી તાકાત જોઈ, ભારતની શક્તિશાળી સેનાઓને સલામ. ઓપરેશન સિંદૂર અંગે પીએમ મોદીએ કહ્યું કે છ મેની મોડી રાતથી સાત મેની વહેલી સવાર સુધી આખી દુનિયાએ આ પ્રતિજ્ઞાને પરિણામમાં પરિવર્તિત થતી જોઈ. ભારતીય સેનાએ પાકિસ્તાનમાં આતંકવાદીઓના ઠેકાણાઓ અને તેમના તાલીમ કેન્દ્રો પર સચોટ હુમલા કર્યા છે. દુનિયાએ આપણી તાકાત જોઈ, ભારતની શક્તિશાળી સેનાઓને સલામ.
અમને કોઈની મધ્યસ્થીની જરૂર નથી. પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે ભારતે પોતાનું વલણ સ્પષ્ટ કરી દીધું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ભારતે સ્પષ્ટપણે કહ્યું છે કે અમે ફક્ત પાકિસ્તાન સાથે પીઓકે પરત મેળવવા વિશે વાત કરીશું. પાકિસ્તાન આતંકવાદીઓને સોંપવા તૈયાર થશે તો જ વાતચીત થશે. અમને કોઈ મધ્યસ્થીની જરૂર નથી અને અમે કોઈ મધ્યસ્થી કરવા માંગતા પણ નથી. પાકિસ્તાન સાથે વિદેશ મંત્રાલય કે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર સ્તરની કોઈ વાતચીત થશે નહીં. યુદ્ધ વિરામ પછી ભારતનો મોટો નિર્ણય. ભારત સરકારે હવે તેત્રીસ બંધ કરાયેલા એરપોર્ટમાંથી બત્રીસ પર કામગીરી ફરી શરૂ કરવાનો આદેશ આપી દીધો છે. તમામ પ્રકારના વિમાનો ચલાવવાની પરવાનગી આપવામાં આવી છે. બાકી રહેલું શ્રીનગર એરપોર્ટ પણ આજથી કાર્યરત થઈ જશે. આ સાથે ભારતે પોતાનું હવાઈ ક્ષેત્ર પણ ખોલી દીધું છે. ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવને કારણે આ પ્રતિબંધો લાદવામાં આવ્યા હતા. પાકિસ્તાનના સૌથી મોટા ત્રણ આતંકીઓનો ખાત્મો. સેનાના અધિકારીઓએ ફોટોગ્રાફ સાથે વિગતવાર સમજાવ્યું કે સ્ટ્રાઇક પહેલા પરિસ્થિતિ કેવી હતી અને સેનાની કાર્યવાહી પછીનું દ્રશ્ય કેવું હતું. તેમણે કહ્યું કે ભારતના બદલાના ડરથી કેટલાક આતંકવાદી ઠેકાણા ખાલી કરાવવામાં આવ્યા હતા. ઓપરેશન સિંદૂર હુમલા માટે નવ આતંકવાદી છાવણીઓ કાળજીપૂર્વક પસંદ કરવામાં આવી હતી, જેમાં સૌથી વધુ આતંકવાદીઓ માર્યા ગયા છે. ચોવીસ કલાકમાં રાજ્યના ઓગણત્રીસ તાલુકામાં માવઠું. ચોવીસ કલાકમાં રાજ્યના ઓગણત્રીસ તાલુકામાં માવઠું પડ્યું હતું, જેમાં સૌથી વધુ દ્વારકાના કલ્યાણપુરમાં બે પોઈન્ટ આઠ ઇંચ વરસાદ પડ્યો હતો. જૂનાગઢના માળિયા હાટીનામાં એક પોઈન્ટ સાત ઇંચ વરસાદ તથા જામનગરના જામ જોધપુરમાં દોઢ ઇંચ અને માણાવદર અને ધારીમાં એક પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ તથા પોશીના, કડી અને લાલપુરમાં એક ઇંચ વરસાદ ખાબક્યો હતો તથા મહેસાણા, અરવલ્લી અને કચ્છમાં પણ કમોસમી વરસાદ છે. યુદ્ધ વિરામનો ભંગ થશે તો કડક જવાબ આપીશું. ઓપરેશન સિંદૂર અંગે સેનાના ડીજીએમઓ લેફ્ટનન્ટ જનરલ રાજીવ ઘાઈએ કહ્યું, દસ મેના રોજ પાકિસ્તાનના ડીજીએમઓએ વાત કરવાની ઓફર કરી હતી. દસ મેના રોજ બપોરે ત્રણ ને પાંત્રીસ વાગ્યે પાકિસ્તાનના ડીજીએમઓ સાથે હોટલાઇન પર વાત થઈ. પાકિસ્તાન યુદ્ધ વિરામ ઇચ્છતું હતું. બપોરે બાર વાગ્યે પાક ડીજીએમઓ સાથે ફરી વાતચીત થશે. યુદ્ધ વિરામ ભંગના કિસ્સામાં કડક જવાબ આપવાની છૂટ છે. દેશની સરહદે જોવા મળી શાંતિ. ભારત પાકિસ્તાન સરહદ, ખાસ કરીને જમ્મુ કાશ્મીર અને આંતરરાષ્ટ્રીય સરહદ પર ગત રાત્રે સંપૂર્ણ શાંતિનો માહોલ રહ્યો હતો. ભારતીય સેનાએ જણાવ્યું કે આ વિસ્તારોમાં કોઈ અથડામણ, હુમલો કે અટકચાળાની ઘટના નોંધાઈ નથી. બંને દેશો વચ્ચે શાંતિ સ્થાપવાની દિશામાં સકારાત્મક સંકેત આપે છે. ભારત અને પાકિસ્તાનના ડીજીએમઓ વચ્ચે હોટલાઇન પર વાતચીત થશે. પાકિસ્તાની હાઈ કમિશનને માહિતી આપતા બે જાસૂસો પકડાયા. માલેરકોટલામાં બે પાકિસ્તાની જાસૂસોની ધરપકડ કરવામાં આવી છે. તેઓ ભારતીય સેનાની ગતિવિધિઓ વિશે પાકિસ્તાનના ઉચ્ચાયોગને માહિતી મોકલી રહ્યા હતા. જલંધરમાં આર્મી યુનિફોર્મમાં ચાર શંકાસ્પદ લોકો જોવા મળ્યા હતા. મંદિર પહોંચ્યા પછી તેમણે પૂજારી પાસેથી ખોરાક અને પાણી માંગ્યું. આ પછી પોલીસ તેમને શોધવામાં વ્યસ્ત છે.
બ્રહ્મોસની તાકાત અંગે પાકિસ્તાનને પૂછો. ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથે કહ્યું છે કે બ્રહ્મોસ મિસાઇલના પરાક્રમની ઝલક ઓપરેશન સિંદૂર દરમિયાન જોવા મળી હતી અને જો કોઈને તેની તાકાત પર શંકા હોય તો પાકિસ્તાનીઓને પૂછવું જોઈએ. આતંકવાદને કચડવાનો સમય આવી ગયો છે અને સમગ્ર દેશે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એકજૂથ થવું પડશે. યોગી આદિત્યનાથ બ્રહ્મોસ એરોસ્પેસ ઇન્ટિગ્રેશન અને ટેસ્ટિંગ ફેસિલિટીના ઉદ્ઘાટન પ્રસંગે આ વાત કહી હતી. અંબાલાલની આગાહી પર મંત્રીઓની નજર. સચિવાલયથી માંડીને મંત્રીમંડળના સભ્યો કાકાની રાજકીય આગાહી સાચી પડે તેની રાહ જોઈ રહ્યા છે. અંબાલાલ પટેલ દ્વારા આતંકવાદી હુમલાની આગાહી સાચી પડ્યા બાદ તો અંબાલાલ પટેલ રાજકીય ભવિષ્યવાણી શું કરે છે તેની ચર્ચા રાજ્યના મંત્રીઓ કરતા થયા છે. થોડા દિવસ અગાઉ અંબાલાલ પટેલે ગુજરાતમાં ઓગણીસ મે સુધીમાં રાજકીય ફેરફારની વાત કરતા ઘણા રાજકીય નેતાઓ ખુશ થઈને સામે ચાલી અંબાલાલ ભવિષ્યવાણી કરે તેના દાખલા આપી રહ્યા છે. ગુજરાતમાં નવી પાંચ મેડિકલ કોલેજ બનવાની શરૂ. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં રાજ્યમાં નર્સિંગની સેવાઓ સુદૃઢ બનાવવા માટે બીએસસીની પાંચસો સીટ અને પાંચ નવી કોલેજોને મંજૂરી આપવામાં આવી હતી, જેની કામગીરી હાલ ચાલી રહી છે. મોરબી, ગોધરા, પોરબંદર, રાજપીપળા અને નવસારીમાં બનાવવાની કામગીરી હાલ ચાલી રહી છે. રાજ્ય સરકાર દ્વારા નર્સિંગની સારવારની ક્ષમતામાં વધારો કરવાના હેતુથી સમયાંતરે આરોગ્યલક્ષી વિવિધ તાલીમ આપવામાં આવે છે. બિહારમાંથી પકડાયો મોસ્ટ વોન્ટેડ ખાલિસ્તાની આતંકી. બિહારના મોતીહારીમાં એનઆઈએ અને જિલ્લા પોલીસની ટીમે ખાસ ઓપરેશન ચલાવી ખાલિસ્તાની સમર્થક અને મોસ્ટ વોન્ટેડ આતંકી કાશ્મીર સિંહ ઉર્ફે ગલવાડી ઉર્ફે બલબીર સિંહને ઝડપી લીધો છે. પંજાબના લુધિયાણાના રહેવાસી કાશ્મીર સામે બે હજાર બાવીસમાં એનઆઈએ સ્ટેશન દિલ્હી ખાતે ગુનો નોંધાયો હતો. તેની ધરપકડ માટે દસ લાખનું ઇનામ જાહેર કરાયું હતું. કડક સુરક્ષા સાથે તેને પૂછપરછ માટે લઈ જવાયો છે. ઇસરોના દસ ઉપગ્રહો ચોવીસ કલાક નજર રાખે છે. ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવ વચ્ચે ઇસરોના ચેરમેન વી નારાયણને મહત્વપૂર્ણ માહિતી શેર કરી છે. તેમણે કહ્યું, ભારત પાસે દસ ઉપગ્રહો છે જે ચોવીસ કલાક દેખરેખ રાખે છે. ખાસ કરીને આપણા સાત હજાર કિલોમીટર લાંબા દરિયાકાંઠાના રક્ષણ માટે આ બધા ઉપગ્રહો દુશ્મનો પર નજર રાખી રહ્યા છે. ઇસરોના ચેરમેને કહ્યું, ભવિષ્યમાં આ ટેકનોલોજીનો વધુ વિસ્તાર કરવો એ અમારી પ્રાથમિકતા છે. પાકિસ્તાનને ખતમ કર્યા વિના શાંતિ શક્ય નથી. બલુચિસ્તાન લિબરેશન આર્મીએ પાકિસ્તાનના શાંતિ દાવાને ખોટો ગણાવી ભારતને સમર્થન માંગ્યું છે. બીએલએ કહ્યું કે જો ભારત પાકિસ્તાન સામે યુદ્ધ ચાલુ રાખે તો તે પણ પૂર્વ તરફથી હુમલો કરીને બલુચિસ્તાનને સ્વતંત્ર કરાવશે. તેમણે ભારત પાસે રાજકીય અને સુરક્ષાત્મક સહાયની માંગ કરી. બીએલએ જણાવ્યું કે પાકિસ્તાનને ખતમ કર્યા વિના દક્ષિણ એશિયામાં શાંતિ શક્ય નથી.